રાજકોટ જિલ્લાના જેતપુરમાં ચાલતા ગેરકાયદેસર સાડી ઘાટ ઉપર જીપીસીબીએ તવાઈ હાથ ધરી હતી. તાલુકામાં ઠેક ઠેકાણે સાડી ધોવાના ધોલાઈ ઘાટો ચાલે છે અને આ ધોલાઈ ઘાટમાંથી નીકળતું કેમિકલવાળું પ્રદૂષિત પાણી ખુલ્લામાં છોડી દેવામાં આવે છે, જેને લઈને તાલુકાના ઘણા ગામોમાં પ્રદૂષણથી પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આજે જેતપુર તાલુકાના રબારિકા ગામે સવારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા ચાલતા ધોલાઈ ઘાટ ઉપર તવાઈ કરવામાં આવી હતી અને તેને તોડી પાડવામાં આવ્યા છે. ધોલાઈ ઘાટ તોડી પાડવાની કામગીરીમાં જેતપુરના મામલતદાર અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. ઘાટ તોડવાની કામગીરી અહીં ચાલતા ઘાટના અન્ય માલિકો દ્વારા કામગીરીને લઈને અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો, કારણ કે અહીં ચાલતા અસંખ્ય ધોલાઈ ઘાટમાં મોટા ભાગના ગેરકાયદેસર છે, ત્યારે માત્ર થોડી કામગીરી કરવામાં આવેલ છે. અહીં તટસ્થ કામગીરી થાય તેવી માંગ પણ લોકો કરી રહ્યા છે.
રબારિકા ગામે સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે સાડીના ધોલાઈ ઘાટ બનેલ હોવાની ફરિયાદ મળતા આજે અમે અને જીપીસીબી અને પોલીસ ખાતાએ સંયુક્ત રીતે કાર્યવાહી કરી જોતાં ત્યાં 12 કુંડીઓ આવેલ જોવા મળેલ, જે અમે તોડી પાડેલ છે અને તેની સરકારી જમીનમાં કબજો કરવા સંબંધે તે સંબંધ કરતા સામે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એટલે આવી કોઈ રજૂઆત મળશે તો ચોક્કસ જીપીસીબીને જાણ કરીને ઘટતા પગલાં લેવામાં આવશે.